નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર ત્રણ એટલે કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણના પ્રશ્ન નંબર બે ના ત્રીજા નંબરના દાખલાની. બે અંકોની સંખ્યાવાળો દાખલો તમને લોકોને આપેલો છે, ખાસ અગત્યતા દર્શાવે છે દાખલાની અંદર અને સ્ટાન્ડર્ડ વાળા માટે તો ખાસ અગત્યનો છે. તો વિદ્યાર્થી મિત્રો, દાખલાની અંદર રહસ્ય છુપાયેલું છે, સાથે સાથે આપણે હેતુલક્ષી પ્રશ્નની પણ બે પ્રશ્નની આપણે ચર્ચા કરીશું. તો સમય વિતાવ્યા વગર દાખલાની શરૂઆત કરીએ વિદ્યાર્થી મિત્રો. અને અગાઉના ભાગના વિડીયો હજી સુધી તમે લોકોએ જોયા ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો. જેની લિંક મેળવવા માંગતા હોય તો લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. તો ચાલુ કરીએ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર બે ની અંદર દાખલા નંબર ત્રણ. તો કે અહીં રકમ તમને કોઈક આવી રીતે આપેલી છે કે બે અંકોની સંખ્યાના અંકોનો સરવાળો તમને લોકોને આપેલો છે નવ, અને વળી તે સંખ્યાના નવ ગણા કરતા મળતી સંખ્યા એ અંકોની અદલા બદલી કરવાથી મળતી સંખ્યા કરતા બે ગણી છે, તો તે સંખ્યા શોધો. હવે ખાસ કરીને આની અંદર ધ્યાન એ રાખવાનું છે આપણે લોકોએ કે ક્યારેક તમને બોર્ડની પરીક્ષાની અંદર આવા પ્રકારના પ્રશ્ન પૂછી શકે એ લોકો. આના માટે ધ્યાન આપજો કે એકમનો અંક એકમનો અંક એક્સ છે અને દશકનો અંક વાય છે, તો તે સંખ્યા ખાલી જગ્યા મળે. તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર કામ કઈ રીતે લેવાનું છે કે એકમનો અંક એક્સ કીધો છે અને દશકનો અંક કેટલો કીધો છે વાય. હવે કોઈ પણ સંખ્યા બે અંકની સંખ્યા બનશે કઈ રીતે? તો કે મૂળ સંખ્યા તરીકે આપણે લઈએ તો વિદ્યાર્થી મિત્રો દસ કૌંસની અંદર દશકનો અંક દશકનો અંક અને પ્લસ એકમનો અંક આ રીતેનું આપણે લઈ શકીએ. રેડી? તો દસ કૌંસની અંદર દશકનો અંક કેટલો આપેલો છે તમને લોકોને? વાય આપેલો છે, અને એકમનો અંક કેટલો આપેલો છે? તો કે એક્સ આપેલો છે. તો અહીંયા કેવું થઈ ગયું? દસ વાય પ્લસ એક્સ, આ થઈ ગયું. રેડી? હવે તમને વિદ્યાર્થી મિત્રો આ ખ્યાલ આવી ગયો હશે કે કઈ રીતે કામ કરવાનું છે. આના ઉપરથી આપણા ચોપડીની અંદર મતલબમાં હેતુલક્ષી પ્રશ્નની રેન્જ જોઈએ ને તો આની અંદર ત્રણ દાખલા તમને આવી રીતે પૂછાઈ શકે. તો કે એની અંદર મેં તમને આ જણાવી દીધું એ પ્રમાણે. રેડી? હવે તમને ખ્યાલ આવી ગયો હશે તો વિદ્યાર્થી મિત્રો આપણે તમારા માટે એક નવી વસ્તુ બનાવી દઈએ. તો કે અહીંયા તમને એકમના સ્થાન ઉપર અથવા તો દશકના સ્થાન ઉપર, એટલે કે દશકનો અંક અથવા તો એકમનો અંક અહીંયા તમને આપી દીધો એક્ઝામ્પલ તરીકે પાંચ. રેડી? પાંચ આપી દીધો, તો તમારે જવાબ મેળવવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને હું તમને ઓપ્શન બનાવી દઉં છું, ઓપ્શન ઉપરથી જવાબ આપજો. એક્સ પ્લસ પાંચ, બી ઓપ્શન પચાસ plus X, C option, ready, X plus ઓલો માઇનસ એક્સ પ્લસ પચાસ અને ડી ઓપ્શન આપેલ પૈકી એક પણ નહીં, એક પણ નહીં. આ પ્રકારનો છે. રેડી? ખાસ કરીને કરજો. આની અંદર કિંમત મૂકવાની છે, બસ આની અંદર તમારા લોકોએ કિંમત મૂકવાની છે. અહીંયા તો કે દસ ની સાથે કોણ આવશે? તો કે દશકનો અંક આવશે. દશકનો અંક કેટલો આપેલો છે એ તમે જોઈ શકો છો. રેડી? અને એકમનો અંક કેટલો આવે છે તો એ પણ તમને લોકોને આપેલો છે સ્ક્રીન ઉપર. તો વિદ્યાર્થી મિત્રો આનો ચોક્કસથી કમેન્ટમાં આન્સર આપજો. રેડી? કે આની અંદર જવાબ કયો આવશે. તો આ પ્રકારના દાખલાઓ તમને બોર્ડની અંદર પૂછાતા હોય છે. જે મેં તમને કીધું ને ત્રણ પેટર્ન આપું છું, એમાં પેલી પેટર્ન આ થઈ ગઈ. સેકન્ડ પેટર્નની ચર્ચા કરીએ તો કે વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને લોકોને મૂળ સંખ્યા આપેલી છે. મૂળ સંખ્યા એટલે કેવી થઈ ગઈ આપણા માટે? તો કે એકમનો અંક જો તમે એક્સ ધારેલો છે, એકમનો અંક એક્સ છે અને દશકનો અંક વિદ્યાર્થી મિત્રો વાય છે. એટલે દશકનો અંક કયો છે? વાય. તો મૂળ સંખ્યા કેટલી થઈ જશે? દસ વાય પ્લસ એક્સ. અને અંકોની અદલા બદલી કરવાથી, અંકોની અદલા બદલી કરવાથી બદલી કરતા મળતી નવી સંખ્યા, મળતી નવી સંખ્યા કેટલી થઈ જશે વિદ્યાર્થી મિત્રો? તો કે દસ એક્સ પ્લસ વાય થઈ જશે. ખ્યાલ આવી ગયો? રેડી? મૂળ સંખ્યા આવશે દસ વાય પ્લસ એક્સ, નવી સંખ્યા કઈ એવી? દસ એક્સ પ્લસ વાય. હવે આ તમને એમ કહેવામાં આવે કે આપેલી સંખ્યા એટલે કે મૂળ સંખ્યા અને અંકોની અદલા બદલી કરવાથી મળતી સંખ્યાનો સરવાળો કેટલા વડે વિભાજ્ય છે? રેડી? આવો પ્રશ્ન પૂછે. અથવા તો બીજો પ્રશ્ન. રેડી? તમને મેં ત્રણ પેટર્ન કીધી, એમાં પહેલી પેટર્ન, બીજી પેટર્ન અને ત્રીજી પેટર્નની ચર્ચા કરું તો કે મૂળ સંખ્યા અને અંકોની અદલા બદલી કરવાથી મળતી સંખ્યાની બાદ બાકી ખાલી જગ્યા વડે વિભાજ્ય છે. તો આ બે પ્રશ્ન એટલે કે એક, બે અને ત્રણ, આ ત્રણે ત્રણ પ્રશ્નનો જવાબ તમે કમેન્ટની અંદર જણાવજો. અહીંયા તમને લોકોને અંકો મૂળ સંખ્યા અને અંકોની અદલા બદલી કરવાથી મળતી સંખ્યા, રેડી, બે આપી દીધી છે. તો સામાન્ય રીતે તમને ખ્યાલ આવી જાય કે કઈ રીતે કામ કરવાનું છે. તો સરવાળો કરો તો વિદ્યાર્થી મિત્રો ચાલો આપણે જણાવી દઈએ, તમે આના માટે કોમેન્ટ કરીને આન્સર આપજો. અહીંયા તમે સરવાળો કરો એટલે અગિયાર એક્સ પ્લસ અગિયાર વાય થઈ ગયું. રેડી? તો સરવાળો વિદ્યાર્થી મિત્રો અહીંયા અગિયાર વડે વિભાજ્ય છે. સરવાળો કેટલા વડે વિભાજ્ય હશે? અગિયાર વડે. સરવાળો અગિયાર વડે વિભાજ્ય હશે. અને બાદ બાકી કેટલા વડે વિભાજ્ય હશે? તો કે બાદ બાકી નવ વડે વિભાજ્ય હશે. કેમ? તો કે દસ વાય માંથી વાય બાદ થાય એટલે કેટલું થઈ ગયું? નવ વાય. એ જ રીતે એક્સ માંથી દસ એક્સ બાદ થાય તો માઇનસ નવ એક્સ થઈ જાય. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપવાનું છે. આ પ્રશ્ન એટલા માટે અગત્યનો છે કે આને બોર્ડની પરીક્ષાની અંદર હેતુલક્ષી પ્રશ્નમાં પણ પૂછાઈ ગયેલા પ્રશ્નની ચર્ચા મેં તમારી સાથે કરેલી છે. તો ખાસ આની કમેન્ટ કરીને જણાવજો. આનો આન્સર તમારા લોકોએ જણાવવાનો છે, તો કમેન્ટ કરીને વિદ્યાર્થી મિત્રો આ જણાવજો. ચાલો તો હવે વિદ્યાર્થી મિત્રો આપણે દાખલાની અંદર ચર્ચા કરીએ કે દાખલાની અંદર કઈ રીતેની બાબત છે કે બે અંકોની સંખ્યાનો અંકોનો સરવાળો નવ છે. તો આ પહેલો પડાવ થઈ ગયો આપણા માટે. બીજો પડાવ તો કે સંખ્યાના તે સંખ્યાના અથવા તો વળી સંખ્યાના નવ ગણા કરવામાં આવે તો મળતી સંખ્યા એ અંકોની અદલા બદલી કરવાથી મળતી સંખ્યા કરતા બે ગણી છે. રેડી? તો તે સંખ્યા શોધો. ચાલો વિદ્યાર્થી મિત્રો કામ આપણે શરૂ કરી દઈએ. તો કે ધારો કે ધારો કે બે અંકની સંખ્યાનો એકમનો અંક એક્સ છે અને દશકનો અંક વાય છે. એકમનો અંક કયો? એક્સ. દશકનો અંક કયો? વાય. તો હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને લોકોને પહેલું મળી જશે ને તે મૂળ સંખ્યા મળશે. તો મૂળ સંખ્યા બરાબર શું થઈ જાય? તો કે મૂળ સંખ્યા બરાબર દસ કૌંસમાં દશકનો અંક પ્લસ એકમનો અંક થઈ ગયો. દસ કૌંસમાં દશકનો અંક પ્લસ એકમનો અંક. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણને મળી ગયું દસ વાય પ્લસ એક્સ. આ મૂળ સંખ્યા આપણને મળી ગઈ. રેડી? હવે અંકોની અદલા બદલી વાળી સંખ્યા મેળવી જ લેવાની સાથે સાથે. ચાલો તો એ સંખ્યા પણ આપણે મેળવી લઈએ કે અંકોની અદલા બદલી કરતા મળતી નવી સંખ્યા મળતી નવી સંખ્યા તો કે એ આપણા માટે થઈ જશે દસ એક્સ પ્લસ વાય. જો એક્ઝેક્ટ નીચે એટલા માટે જ લખી તમને ખબર પડી જાય. અહીંયા દશકનો અંક તો એ વાય છે, એકમનો અંક કયો થઈ ગયો? એક્સ. જ્યારે અંકોની અદલા બદલી કરી, એકમના સ્થાને રહેલું હતું એને આપણે દશકના સ્થાને લઈ લીધું અને દશકના સ્થાને હતું એને આપણે એકમના સ્થાને મોકલી આપ્યું. તો જો વાય ને આપણે દશકના સ્થાને હતું તો એને ક્યાં મોકલી દીધું? એકમના સ્થાન ઉપર. અને એક્સ એકમના સ્થાન ઉપર હતો તો એને આપણે ક્યાં લઈ લીધો? દશકના સ્થાન ઉપર. તો નવી સંખ્યા મને દસ એક્સ પ્લસ વાય મળે છે. ધારો કે એક સંખ્યા અઢાર હોય તો અઢાર છે એમાં આઠ છે ને એકમના સ્થાન ઉપર છે, એકમના સ્થાન ઉપર. અને આ કયા સ્થાન ઉપર છે? દશકના સ્થાન ઉપર. હું એની અદલા બદલી કરું તો મને મળતી સંખ્યા એક્યાસી થઈ ગઈ. તો એક્યાસી માં આઠ કયા સ્થાન ઉપર છે? તો કે આઠ દશકના સ્થાન ઉપર છે અને એક કયા સ્થાન ઉપર? એકમના સ્થાન ઉપર છે. રેડી? તો આ ડિફરન્સ મેન આમાં સમજવાનો છે આપણે લોકોએ.
તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સમીકરણ તરફ આગળ વધીએ. તો કે અહીંયા પહેલું સમીકરણ જે બને છે આપણા માટે તે જોઈએ. તો કે અહીંયા તમને એમ કીધું છે રકમ પરથી રકમ પરથી બે અંકોની અથવા તો અહીંયા ડાયરેક્ટ એમ લખી શકો સંખ્યાના સંખ્યાના અંકોનો સરવાળો નવ છે. તો અહીંયા પહેલું સમીકરણ બની જાય એક્સ પ્લસ વાય બરાબર નવ, પરિણામ નંબર એક. આ થઈ ગયું સમીકરણ નંબર એક. ફરીથી રકમ પરથી હવે શું આપેલું છે? તો કે મૂળ સંખ્યાના, આ વળી તે સંખ્યા છે, વળી તે સંખ્યા એટલે કઈ સંખ્યા? મૂળ સંખ્યા. મૂળ સંખ્યાના નવ ગણા કરતા મળતી સંખ્યા નવી સંખ્યા કરતા બે ગણી છે. રેડી? તો અહીંયા તમે લોકો ડાયરેક્ટ લખી શકો આ રીતે કે મૂળ સંખ્યાના મૂળ સંખ્યાના નવ ગણા એ નવી સંખ્યાના બે ગણા જેટલી છે. આ રીતે પણ લખી શકો. અને અંદર જે તમને આપેલું છે તે સંખ્યાના નવ ગણા કરતા મળતી સંખ્યાના અંકોની અદલા બદલી કરવાથી મળતી સંખ્યાના કરતા બે ગણી છે. તો આ રીતે પણ તમે લોકો લખી શકો. રેડી? તો અહીંયા મૂળ સંખ્યાના નવ ગણા. ચલો, તો મૂળ સંખ્યા આપણા માટે કઈ છે એને ધ્યાનમાં લઈ લેવાની આપણે. રેડી? તો મૂળ સંખ્યા આપણા માટે થઈ ગઈ દસ Y plus X. Ready? Okay, ચલો એના કેટલા કરવાના? નવ ગણા. તો અહીંયા નવ ગણા થઈ ગયા. હવે નવી સંખ્યા જે છે એ છે તમારા માટે દસ એક્સ પ્લસ વાય, આ બંને સમાન છે. તો ચાલો સાદુરૂપ આપી દઈએ. તો સાદુરૂપ આપીએ વિદ્યાર્થી મિત્રો આની અંદર. તો અહીંયા થઈ ગયું નેવું વાય પ્લસ નવ એક્સ બરાબર અહીંયા થઈ ગયા વીસ એક્સ પ્લસ કેટલા થઈ ગયા ટુ વાય. ચાલો એક્સ વાળા અને વાય વાળા પદ આપણે એક સાઈડ લઈ લઈએ. એટલે તો એક્સ વાળા અને વાય વાળા પદ આપણે એક સાઈડ લઈ લઈએ તો અહીંયા કેટલા થઈ ગયા આપણા માટે? તો કે આ સાઈડ લઈએ તો કે વીસ એક્સ કેવા થઈ ગયા? માઇનસ, એટલે વીસ એક્સ આ પદ પદને પેલી બાજુ લઈ જાય માઇનસ નવ એક્સ plus two y minus નેવું વાય બરાબર શું થઈ ગયું? ઝીરો. તો અહીંયા વીસ એક્સ માંથી નવ એક્સ બાદ થશે તો વિદ્યાર્થી મિત્રો આપણે કેટલા મળી જશે? અગિયાર એક્સ માઇનસ નેવું માંથી બે જાય તો અઠ્યાસી વાય બરાબર શું થઈ ગયું? ઝીરો. અહીંયા તમે લોકો સામાન્ય રીતે અગિયાર ને કોમન કાઢી શકો. તો અહીંયા આપણે લખ્યું કે અગિયાર ને સામાન્ય લેતા, અગિયાર સામાન્ય લેતા, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જવાબ જે છે એ એક્સ માઇનસ આઠ વાય બરાબર શું થઈ ગયું? ઝીરો. પરિણામ નંબર થઈ ગયો આપણા માટે બે. સમીકરણ એક માંથી સમીકરણ બે બાદ કરતા, રેડી? સમીકરણ એક માંથી સમીકરણ બે ને આપણે લોકો બાદ કરી નાખીએ તો અહીંયા કંઈક આવું થઈ જાય. સમીકરણ એક માંથી સમીકરણ બે બાદ કરતા, ચાલો તો કાઉન્સ માઇનસ કાઉન્સ બરાબર કાઉન્સ માઇનસ કાઉન્સ થઈ ગયું. ચાલો એની અંદર કિંમત મૂકી દઈએ. સમીકરણ એક ની અંદર ડાબી બાજુનો ભાગ જે છે એ એક્સ પ્લસ વાય છે, તો અહીંયા કિંમત મુકાઈ જશે એક્સ પ્લસ વાય. રેડી? અહીંયા તમને સમીકરણ બે માં ડાબી બાજુનો ભાગ છે એ એક્સ માઇનસ આઠ વાય છે, તે કિંમત મુકાઈ ગઈ. ચલો અહીંયા કેટલા છે? નવ, તો અહીંયા નવ આવ્યા. અહીંયા કેટલા થઈ ગયા? ઝીરો. ચલો આ નિશાની અંદર દાખલ થશે એટલે કૌંસ ખોલ્યા આપણે, તો અહીંયા x plus y minus x plus આઠ વાય બરાબર અહીંયા મળી ગયા આપણને નવ. ચાલો બરાબરની એક બાજુએ સમાન મૂલ્ય અને વિરુદ્ધ નિશાની વાળા પદ ઉડી ગયા એટલે એક્સ એક્સ નીકળી ગયું. વાય અને આઠ વાય નો સરવાળો કરો એટલે કેટલા થઈ ગયા? નવ વાય બરાબર કેટલા થઈ ગયા? નવ. તો અહીંયા વાય બરાબર આપણને કેટલા મળી ગયા? એક મળી જાય છે. તો નવ ના છેદમાં નવ એટલે બરાબર કેટલા મળી ગયા? એક. ચાલો હવે શું કરશું? તો કે વાય ની કિંમત સમીકરણ નંબર એક યા તો બે માં તમે મૂકી શકો. તો આપણે લોકો સમીકરણ બે માં મૂકવાનું આમાં હિતાવહ સમજશું. ચાલો વાય ની કિંમત સમીકરણ બે માં મૂકતા, વાય ની કિંમત સમીકરણ બે માં મૂકતા તો અહીંયા શું થઈ ગયું? એક્સ બરાબર આઠ વાય. વાય છે અહીંયા આપણે કિંમત મૂકી દઈએ એક, તો આપણને કેટલા મળી ગયા? એક્સ બરાબર આઠ મળી ગયા. આ પણ કિંમત આપણને મળી ગઈ. પણ આપણને લોકોને તે સંખ્યા શોધવાનું કીધું છે, તો હવે આપણે એના માટે સંખ્યા માટે કામ કરવું પડશે. તો એના માટે આવશે કે આમ મૂળ સંખ્યા બરાબર, આમ મૂળ સંખ્યા આપણે કેટલી ધારેલી છે? જો અહીંયા ધારેલી છે દસ વાય પ્લસ એક્સ, તો એ લખી દઈએ તો કે દસ વાય પ્લસ એક્સ. વાય બરાબર આપણને કેટલા મળ્યા હતા? જુઓ તો કિંમતમાં એક.
અને એક્સ બરાબર કેટલા મળ્યા હતા? તો કે પ્લસ આઠ. ચાલો દસ એકા દસ પ્લસ આઠ એટલે આપણે કેટલા મળી ગયા? મૂળ સંખ્યા અઢાર મળે. એટલે મૂળ સંખ્યા અહીંયા આપણને કેટલી મળે છે? અઢાર મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, અંદર દાખલાની અંદર તમને જે પણ ક્રિયા આવી છે તેની સાથે સાથે હેતુલક્ષી પ્રશ્નની પણ ચર્ચા કરેલી છે. હેતુલક્ષી પ્રશ્નના જવાબ કમેન્ટની અંદર ચોક્કસથી આપજો. દાખલાની અંદર તમારે લોકોને પૂછાય તો આમાં યાદ રાખવાની બાબત આટલી જ છે, બાકીનું કામ રકમ પરથી થાય છે. એટલે સૌપ્રથમ આ દાખલાની અંદર તમારે આદેશ અને લોપની અંદર માસ્ટરી મેળવી લેવાની, ત્યારબાદ અહીંયા આ બાબત યાદ રાખીને જ કામ કરવું પડશે કે એકમનો અંક એક્સ છે, દશકનો અંક વાય છે. અને ક્યારેક ક્યારેક તમને લોકોને જે દાખલા ગણાવવામાં આવેલા છે એ દાખલાની અંદર તમને અહીંયા જે ધારણા કરવામાં આવેલી છે એ ધારણા ઉપર નીચે હોઈ શકે. રેડી? કે એકમનો અંક છે ને એકને વાય લઈ લીધો અને દશકના અંકને હું લઈ લીધો એક્સ, તો આ રીતે ફેરફાર હોઈ શકે. તો એમાં ગભરાવાની કાંઈ જરૂર નથી. આપણે જે પેટર્નથી વસ્તુ શીખા છો એના માટે મેં જો તમને અહીંયા ઉપરના ભાગમાં પેટર્ન પણ લખી દીધી છે કે આમાં કોનો કોનો સરવાળો થઈને કામ થયું છે. રેડી? તો આ ગુજરાતી શબ્દ ઉપર તમારે લોકોએ ધ્યાન આપવાનું, એ પ્રમાણે કિંમત મૂકતી જવાની, એટલે દાખલો તમને આસાનીથી આવડી જશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, દાખલાને આપણે ડન કરી દઈએ. તો કે વિદ્યાર્થી મિત્રો, તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેવું જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને હવે મળશું વિદ્યાર્થી મિત્રો આગળના ભાગની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.